તાલુકા વિકાસ અધિકારી નખત્રાણા. હું આજ તારીખ 25 ફેબ્રુઆરી 2025ના રોજ નખત્રાણા તાલુકાની ખાસ સામાન્ય સભા નું આયોજન કરવામાં આવ્યું તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી ભાવનાબેન પટેલના અધ્યક્ષસ્થાને. આજની તાલુકા પંચાયતની સામાન્ય સભામાં મુખ્યત્વે વર્ષ 24-25ના સુધારેલ અને નાણાકીય વર્ષ 25-26ના અંદાજપત્રો ને બજેટની બહાલી આપવામાં આવી. આ ઉપરાંત તાલુકા પંચાયતના 15મા નાણાં પંચની વર્ષ 25-26ની જે 20% રકમની જે આપણે આયોજન હોય છે, એ 20% રકમનું 25-26નું તાલુકા કક્ષાનું આયોજન કરવા માટેની ચર્ચા કરવામાં આવી. સાથે સાથે તાલુકા પંચાયતની સ્વભંડોળની ગ્રાન્ટમાંથી આયોજન કરવા માટેની ચર્ચા કરવામાં આવી. અધ્યક્ષ સ્થાનેથી ગજણસર ગ્રામ પંચાયત, અગાઉ જે લુડબાઈ ગ્રામ પંચાયત અંતર્ગત બોલતું હતું, તો વહીવટી સરળતા ખાતર એને અમારા પંચાયત હસ્તક લેવા માટેની આજની તાલુકા પંચાયતમાં સર્વાનુમતે બહાલી આપવામાં આવી છે. વધુમાં તાલુકા પંચાયતના ટીડીઓ અને સ્ટાફ ક્વાર્ટર જર્જરિત હોય, બરાબર, તેના નવા બનાવવા માટેની દરખાસ્ત કરી છે. તો એમાં આનુષંગિક જે વ્યવસ્થાઓ છે ગટર પાણીને લઈને, એ બધી તાલુકા પંચાયત એનું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.